પોલીસનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય વધુ સારું બને એ માટે પોલીસ સ્પોર્ટ્સ 2024નું આયોજન કરાશે, જેનો સોમવારે CM ભૂપેન્દ્ર પટેલ દ્વારા પ્રારંભ કરવામાં આવશે. રાજ્યમાં કાયદો વ્યવસ્થાના અમલ અને જન સલામતી માટે પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરી અત્યંત પડકારજનક અને ખૂબ જ કઠિન હોય છે, ત્યારે રમતગમતને હંમેશા શારીરિક ફિટનેસ, શિસ્ત અને ખેલની ભાવના મનોબળને વધારવા માટે મુખ્ય ભૂમિકા ભજવતી હોય છે. Ahmedabad શહેર પોલીસના આંતરિક સ્તરે રમતગમતની પ્રતિભાને અને કૌશલ્યને બહાર લાવવા અને રમતગમતમાં પોલીસનો રસ વધારવા માટે Ahmedabad સિટી પોલીસ સ્પોર્ટ્સ મીટ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. આ વિષય પર Ahmedabad શહેર પોલીસ કમિશનર GS મલિકે જણાવ્યું કે,
આપણે Ahmedabad શહેરમાં એક Ahmedabad city police sports meet 2024 એના એક આવતીકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એનો ઓપનિંગ ફંક્શન છે. એના બાબતે હું જણાવવા માંગુ છું કે Ahmedabad શહેરમાં Ahmedabad શહેરની પોલીસ 12,000થી વધારે એની સ્ટ્રેન્થ છે. એ જોઈએ તો એના કામના ભારણ બહુ હોય છે, કાયદો અને વ્યવસ્થાના, એટલે એ પોતાના થોડા સ્પોર્ટ્સ અંગે એના રુચિ ઓછી થતી જાય છે અને સ્પોર્ટ્સમાં જો એ ઇન્ટરેસ્ટ લે તો થોડું એનો સ્ટ્રેસ પણ ઓછું થાય. એ બધાને ધ્યાને લઈ આપણે લાર્જ સ્કેલ ઉપર Ahmedabad માં રમતનો એક પ્રોગ્રામ આપણે શરૂ કરવાના છીએ. એમાં કુલ જુદા જુદા રમતો જોઈએ તો એથ્લેટિક્સની કુલ 16 અને બાકી 12, કુલ 26 જુદી જુદી રમતો અહીંયા રમવામાં આવશે. એમાં આપણે કુલ ઝોન વાઇઝ અને પછી બ્રાન્ચો વાઇઝ કુલ 11 ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં ઝોન 1થી 7ની 7 ટીમો છે, પછી હેડક્વાર્ટરની છે, ક્રાઇમ બ્રાન્ચની છે, ટ્રાફિકની છે અને સીપી ઓફિસ અને અન્ય બ્રાન્ચોની એક ટીમ છે. હોય એમાં કબડ્ડી છે, હોકી છે, વોલીબોલ છે, હેન્ડબોલ છે. આ બધા રમતોમાં વોલીબોલ, હેન્ડબોલ, રસ્સા ખેંચ, ફૂટબોલ એ તમામ એ ગ્રુપ ગેમ રહેશે અને બાકી જે છે જે ટેનિસ છે, બેડમિન્ટન છે, ટીટી છે. અને એથ્લેટિક્સના જુઓ તો એથ્લેટિક્સમાં આપણે કુલ 16 રમતો છે, જે દોડ છે 100 મીટર, 200 મીટર, 400, 800, 1500, પછી હાર્ડલ્સ છે 110 મીટર્સ, 400 મીટર્સ, પછી રિલે રેસ છે 4x100, 4x400ની, લાંબી કૂદ, ઊંચી કૂદ, ટ્રિપલ જમ્પ, ગોલા ફેંક, ચક્કા ફેંક, ભાલા ફેંક, હેમર થ્રો, એટલે બધી રીતેની આપણે જે રમતો આપણે નેશનલ ગેમ્સમાં રમાય છે એનાથી મોટા ભાગે આપણે અહીંયા જે રમાઈ શકીએ એ રીતેના આપણે રમવાનું આ આપણે બહુ લાર્જ સ્કેલ ઉપર આ પ્રોગ્રામ ગોઠવ્યા છે. અને જે છેલ્લે જે બેસ્ટ ઝોન જે ટીમ છે, બેસ્ટ ટીમ કોણ રહી અને બેસ્ટ એથ્લીટ કોણ રહ્યા, એનો પણ આપણે છેલ્લે એ ડિસિઝન એમાં ડિક્લેર થશે. તો ટીમો છે, તો એમાં કુલ 1500થી ઉપર આપણે પોલીસ કર્મચારી અને અધિકારીઓ ભાગ લેવાના છે.